શ્રાદ્ધ માટે ઘટ ક્રીમી રિચનેસ દૂધપાક બનાવવા માટે સૌપ્રથમ કુકરને ઘીથી ગ્રીસ કરી લઈ તેમાં સાતસો ગ્રામ દૂધ એડ કરી પલાળેલા બે ચમચી બાસમતી રાઈસને એડ કરી કુકરમાં ઢાંકણને પણ ઘીથી ગ્રીસ કરી સ્લો ગેસની ફ્લેમ ઉપર એક વિસલ થવા દઈએ. ત્યાં સુધી દૂધમાં એડ કરવાની પેસ્ટ બનાવી લઈએ. અડધા કલાક પહેલાં પલાળેલા આઠથી દસ નંગ કાજુ બદામ પિસ્તાની છાલ કાઢી તેને મિક્સરમાં ક્રશ કરી લઈએ. દૂધમાં એક વિસલ થઈ જાય ત્યારબાદ તેમાં બનાવેલી પેસ્ટ, એક પિંચ પલાળેલી હળદર અથવા તો કેસરને એડ કરી વચ્ચે વચ્ચે હલાવતા રહીએ, જેથી કરી તળિયે ચોંટે નહીં. પછી અડધી વાટકી ખાંડ એડ કરી સ્લો ગેસની ફ્લેમ ઉપર ઘટ્ટ થાય ત્યાં સુધી થવા દઈએ. લાસ્ટમાં હાફ ટીસ્પૂન જાયફળ પાવડર તથા હાફ ટીસ્પૂન ઇલાયચીનો પાવડર એડ કરી બદામની કતરણ તથા પિસ્તાની કતરણથી ગાર્નિશિંગ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે સ્પેશિયલ શ્રાદ્ધ માટે ઘટ્ટ ક્રીમી મલાઈદાર ગરમા ગરમ દૂધપાક સાથે મસાલા પૂરી પુલાવનું કોમ્બિનેશન.